નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેના પાઠ નંબર બે ગુપ્તદાનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે ગુજરાતી વિષયની gala swadhyay pothi છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, ગંગાપુરમાં ડૉક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. બીજો સવાલ, ડૉક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, મિશનરીની જેમ. ત્રીજો સવાલ, ડૉક્ટરને ઈશ્વરનો સંકેત શામાં દેખાયો? તો જવાબ આવશે વિકલ્પ એ, પોતે છેવાડાના ગામમાં નિમાયા તેથી. ચોથો સવાલ, સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, ગામચોરાની ઓરડીમાં. પાંચમો સવાલ, દવાખાનામાં લોકોનો જબરો ઘસારો હતો કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બી, આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. છઠ્ઠો સવાલ, ડૉક્ટરને થાક લાગતો નહોતો, કંટાળો આવતો નહોતો કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ સી, તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માંગતા. સાતમો સવાલ, ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેવું લાગ્યું? તો જવાબ આવશે વિકલ્પ બી, અકળ. આઠમો સવાલ, ભીખા શેઠના ઘરમાં ખાનારા કેટલા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, શેઠ શેઠાણીને દીકરો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને Ocean Coaching Classes પરથી મળી જશે. અને વોટ્સઅપ પર જો પીડીએફ અથવા પીપીટી જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી તમે વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. પીપીટી અને પીડીએફ જેવી કે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી ધોરણ ત્રણથી બારની આ પીડીએફ અને પીપીટી અહીંયાથી મેળવી લેજો. Ocean Coaching Classes આપણી એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પરથી પણ તમે અહીંયાથી પીડીએફ મેળવી શકો છો. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ખાલી જગ્યા ચાલી શકે? તો જવાબ આવશે ગાડું. બીજું, છાપું ન વાંચીએ ત્યાં સુધી ખાલી જગ્યા ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે? તો જવાબ આવશે શું. ત્રીજું, સેવા કરવા માટે આથી વધારે ખાલી જગ્યા સ્થળ ક્યાં જડે? તો જવાબ આવશે સારું. ચોથું, દવા લેવા લોકોનો ભારે ખાલી જગ્યા થતો હતો? તો જવાબ આવશે ઘસારો. પાંચમું, પણ આમાં એક ખાલી જગ્યા છે? તો જવાબ આવશે શરત.
છઠ્ઠું, હું જેને કંજૂસ કહી ખાલી જગ્યા હતો તે શેઠ ગુપ્તદાન કરતા હતા, તો જવાબ આવશે નિંદતો. મારો પસ્તાવાનો ખાલી જગ્યા ન રહ્યો, તો જવાબ આવશે પાર. આઠમું, ખાલી જગ્યા જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, ભીખા શેઠ કંજૂસ હતા, તો જવાબ આવશે ખોટું. બીજું, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે, તો ખરું. ત્રીજું, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો, તો ખોટું. શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા, તો ખરું. પાંચમું, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી હતી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. પહેલો સવાલ, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે, તો સાધુ મહારાજ. બીજું, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, તો ડૉક્ટર. ત્રીજું, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં, તો ભીખા શેઠ. અને ચોથું, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, તો જવાબ આવશે ડૉક્ટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો અહીંયા જે ઘટનાઓ આપેલી છે તેમાં સર્વપ્રથમ આવશે કે મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ત્યાર પછી છે ચોથું, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું, ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને છઠ્ઠું, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, સરકારે ડૉક્ટરની નિમણૂક કયા ગામમાં કરી? તો જવાબ આવશે સરકારે ડૉક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી. બીજો સવાલ, ડૉક્ટરે અરજીમાં શી માંગણી કરી હતી? તો જવાબ આવશે ડૉક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી માંગણી કરી હતી. ત્રીજો સવાલ, ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? તો જવાબ આવશે ગામથી સ્ટેશન સોળ કિલોમીટર દૂર હતું. ચોથું, ડૉક્ટર જિંદગીમાં ક્યારેય કોના ઉપર બેઠા નહોતા? તો જવાબ આવશે કે ડૉક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા ઉપર બેઠા ન હતા. ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન શી રીતે ઉકેલાયો? તો ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. છઠ્ઠો સવાલ, ડૉક્ટર પોતાની જાતને શો ઠપકો આપવા લાગ્યા? તો ડૉક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. સાતમું, ભીખા શેઠ ડૉક્ટરને કઈ વાતમાં દાદ આપતા ન હતા? તો ડૉક્ટરે ભીખા શેઠને તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ ભીખા શેઠ કંઈ દાદ આપતા ન હતા. આઠમું, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? તો શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સ્વર્ગે સદમાર્ગે વાપરો. નવમો સવાલ, ભીખા શેઠને એક સાધુએ શું કહ્યું હતું? તો જવાબ, ભીખા શેઠને એક સાધુએ કહ્યું હતું, તું જો જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એમ આપજે. દસમો સવાલ, ભીખા શેઠે સો સો રૂપિયાની નોટ ડૉક્ટરના હાથમાં મૂકીને શી શરત કરી? તો ભીખા શેઠે સો સો રૂપિયાની નોટ ડૉક્ટરના હાથમાં મૂકીને કોઈને આ મદદની જાણ ન કરવા અંગે શરત કરી. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલો સવાલ, સોળ કિલોમીટર કાપતા ડૉક્ટરનો દમ શાથી નીકળી ગયો? તો ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. રસ્તો નદી નાળાવાળો હતો. ગામમાં જવા મોટર બસ કે ગાડાની કશી સગવડ નહોતી. ઘોડા ઉપર સામાન મૂકી અને પહેલીવાર ડૉક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. બીજો સવાલ, ડૉક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું શાથી લાગ્યું? તો ઉત્તર, ગામમાં વાહન વ્યવહારની અગવડ હતી, એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ડૉક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું લાગ્યું. ત્રીજો સવાલ, ડૉક્ટરે કમ્પાઉન્ડર માટે શી જોગવાઈ કરી? તો ડૉક્ટરે કમ્પાઉન્ડર માટે માંગણી કરી, પણ જવાબ મળ્યો કે ગામમાં કોઈ કમ્પાઉન્ડર આવવા તૈયાર નથી, ગામમાંથી જ તેની નિમણૂક કરવી. તેથી ડૉક્ટરે શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. ચોથો સવાલ, ડૉક્ટરને ભીખા શેઠમાં શામાં કરકસર કરતાં કંજુસાઈ લાગી? તો ડૉક્ટરે ક્યારેય ભીખા શેઠના શરીરે સારું લુગડું પહેરેલું જોયું નહોતું. તેઓ થાગડ થીગડાવાળું ધોતિયું ને એવો જ ઝભ્ભો પહેરતા, જાડા પણ જૂના સાચવી રાખેલા ઘસાઈ ગયેલા પહેરતા જોડા પણ. આથી ડૉક્ટરને એમનામાં કરકસર કરતાં કંજુસાઈ વધારે લાગી. પાંચમો સવાલ, ડૉક્ટરે શો પુણ્ય પ્રકોપ ઠાલવ્યો? તો ગામ લોકો ભેગા તો થયા, પણ ડૉક્ટરે દવા માટે મદદ કરવાનું કહેતા એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. પુણ્ય પ્રકોપ ઠાલવતા ડૉક્ટરને થયું કે આવા આગેવાનો જે લોકોના ભલા માટે પાઈ ન ખર્ચે એમને દવા તો ન જ આપવી જોઈએ, પણ એમને લૂંટી લેવા જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચાર પાંચ વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગતી? તો ઉત્તર, ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા ઉપર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે, તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. બીજો સવાલ, ડૉક્ટરે ઈશ્વરનો સંકેત શામાં જોયો શાથી? તો ડૉક્ટરે પોતાની નિમણૂક છેવાડાના ગામમાં થઈ એમાં ઈશ્વરનો સંકેત જોયો. એમને થયું કે જ્યાં ટપાલ કે વાહન વ્યવહારની સુવિધા ન હોય ત્યાં દવાની સુવિધા કેવી રીતે હોય? લોકોને દવા માટે દૂર જવું પડતું. ચોમાસામાં તો ભારે મુશ્કેલી પડતી. આમ જેમને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે પોતાને મૂક્યા છે એનો આનંદ થયો.
ત્રીજો સવાલ, ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેમ અકળ લાગ્યા કરતું? તો ઉત્તર, ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા. એમની પાસે ખાસી મૂડી હતી, ગામમાં પ્રતિષ્ઠા હતી, પણ સ્ટેશને જાય તો સોળ કિલોમીટર ચાલીને જાય. ઉનાળાની સખત ગરમી હોય, ગાડા ચાલતા હોય તો એ તડકામાં ચાલી નાખે. સામાન માટે મજૂર કરી લે પણ ગાડામાં ન બેસે. તેથી ભીખા શેઠનું વર્તન ડૉક્ટરને અકળ લાગતું હતું. ત્યાર પછી છે ચોથો સવાલ, ડૉક્ટરે ગામના આગેવાનોને શા માટે ભેગા કર્યા? તો ઉત્તર, ગામમાં તેમજ આજુબાજુના ગામોમાં દર વર્ષની જેમ મેલેરિયાનો પવન વાયો. નદી નાળામાં ભરાઈ રહેલા પાણીમાં મચ્છર થવાથી આ બીમારી વધી. સરકારી દવાખાનાઓમાં જે દવાઓ આવતી તે દર્દીઓના પ્રમાણમાં ઓછી હતી. દવાઓ અને ઇન્જેક્શન મંગાવવામાં ગામ લોકો જો મદદ કરે તો માગને પહોંચી વળાય. એથી મદદ માટે આગેવાનો આગેવાનોને ડૉક્ટરે ભેગા કર્યા. પાંચમો સવાલ, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો જોઈએ ઉત્તર, ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખેરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ કંઈ પણ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. છઠ્ઠો સવાલ, ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા શી રીતે બદલાઈ ગઈ? તો ડૉક્ટરે ગામ લોકોને એકઠા કરી દવા માટે મદદ માંગતા તેઓ એકબીજા સામે જોઈ વિખેરાઈ ગયા. ભીખા શેઠ પણ એ વખતે કંઈ ન બોલ્યા. ડૉક્ટરના મનમાં પુણ્ય પ્રકોપ હતો. ત્યાં એક વખત ડૉક્ટર પાસે શેઠ આવ્યા. પોતે કામે આવ્યા છે એમ કહી બેઠા. ડૉક્ટર જેને કંજૂસ માનતા હતા તે ભીખા શેઠે સો સો રૂપિયાની નોટ કાઢી ડૉક્ટરના હાથમાં મૂકી. આ બનાવથી ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા બદલાઈ ગઈ. સાતમો સવાલ, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે, તેનું કારણ આપતા તેઓ કહે છે કે ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજ શોખ શી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા શી રીતે પહેરું? જેને ખાવાનુંય ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? આઠમો સવાલ, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો જમણા હાથે કરેલી દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. નવમો સવાલ, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? તો આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઊંચેરા ભીખા શેઠ મને ગમે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના પાત્રોનો સંવાદ તમારી નોટબુકમાં લખો. ડૉક્ટર અને ભીખા શેઠ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ડૉક્ટર અને ભીખા શેઠ વચ્ચેનો જે સંવાદ છે તે આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર દર્શાવેલો છે. તમે આ વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરી આ જોઈ શકો છો અથવા તો આ સમગ્ર જે સોલ્યુશન છે gala swadhyay pothiના પાઠ બેનું, તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એપ્લિકેશન ઉપર પણ આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. સાથે સાથે આ જે gala swadhyay pothiનો પાઠ બે ગુજરાતી વિષય જે છે તેની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પાઠનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, પાઠમાંથી પસંદ કરેલ વાક્યો જેવા અર્થ ધરાવતા વાક્યો સામે ખરાની નિશાની કરો. પેલું, તમે તો આ દુનિયાદારીના બેલી છો, તો એમાં જવાબ આવશે વિકલ્પ અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજું, શેઠનો હાથ બંધાઈ ગયો હતો, તો એમાં જવાબ આવશે કે શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્યાર પછી છે ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું, તો જવાબ આવશે કે જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ગુસ્યા, આનંદ સાથે, ઇનામ, જોરથી, અવ્યવસ્થિત, સંમતિ, કદરૂપી, ધીમેથી, દાખલ થયા. એમાં પેલું, ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી, તો જવાબ આવશે અવ્યવસ્થિત. બીજું, એમની વાત સાંભળી ભીખા શેઠ ખાલી જગ્યા હસી પડ્યા, તો જોરથી. ત્રીજું, ભીખા શેઠ દવાખાનામાં ખાલી જગ્યા, તો જવાબ આવશે દાખલ થયા. ભીખા શેઠની વાત આખા ગામે ખાલી જગ્યા વધાવી લીધી, તો આનંદ સાથે. ગામ લોકો હકારમાં માથું ડોલાવીને ખાલી જગ્યા આપતા હતા, તો જવાબ આવશે સંમતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ઉદાહરણ મુજબના વાક્યો લખો. સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. એવી રીતે બીજું, મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રીજું, મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, ફકરામાં જરૂરી સુધારા કરો. જુઓ, મારું ગામ નાનકડું છે, મારા ગામનું નામ ચેતનગઢ છે, તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો, ઘણા ઝાડ પડી ગયા હતા, દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું, સરકારે તપાસ કરાવી પછી હવે બધાને રાહત આપવામાં આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, વિશેષણ શોધીને લખો. એમાં પેલું, ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે, તો વિશેષણ આવશે સોળ. બીજું, તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું, તો અહીંયા તૂટક તૂટક. ત્રીજું, તમે કાલ્પનિક ઘોડા દોડાવો છો, તો અહીંયા જવાબ આવશે કાલ્પનિક. હરાયું ઢોર પાણી પીએ છે, તો અહીંયા જવાબ આવશે હરાયું વિશેષણ. ને મારો ગભરું જીવ રડી પડ્યો, તો અહીંયા વિશેષણ આવશે ગભરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જોડણી સુધારો. તો નિમણૂક, કિલોમીટર, દુનિયા, દીકરો અને પરિચિત, આ રીતે આપણે અહીંયા સાચી જોડણી લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, સમાનાર્થી શબ્દો. સજા, તો એનું સમાનાર્થી થશે શિક્ષા અને દંડ. નિશાસોનું સમાનાર્થી થશે નિશ્વાસ અને આહ. નદીનું સમાનાર્થી સરિતા અને તરંગીણી. પાણીનું જળ અને વારી, જરાનું લગાર અને થોડું. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો. એમાં પસંદનું નાપસંદ, ગરીબાઈનું શ્રીમંતાઈ, ન્યાયનું અન્યાય, મિથ્યાનું સાર્થક, ખર્ચનું બચત અને ખરાનું વિરુદ્ધાર્થી થશે ખોટું.
ત્યાર પછી છે બહુવચનના પાંચ પાંચ શબ્દો. એક વચનમાં આવશે ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી અને શેઠાણી. બહુવચનમાં લોકો, લુગડા, છોકરા, છાપા અને ઓરડા. ત્યાર પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો કળી ન શકાય તેવું તો અકળ. ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રમ તો પુણ્ય પ્રકોપ. સેવાને જ જીવન ધન્ય માની જીવનાર તો મિશનરી. વ્યાજે નાણાં ઉછીના આપવા તે તો ધીરધાર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન Ocean Coaching Classes ઉપર મળી રહેશે. અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. યુટ્યુબ પરથી, પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયા તમે કોઈ પણ પ્રકારની પીડીએફ મેળવી શકો છો. જેમ કે સ્વાધ્યાય પોથી છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, gala swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, આઈએમપી પ્રશ્નો છે, અસાઇનમેન્ટ છે અને આઈએમપી પેપર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર વીસ. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એમાં પેલું કાળા પાણીની સજા એટલે કે દેશ નિકાલની સજા. વાક્ય, અંગ્રેજીના શાસન અંગ્રેજ અંગ્રેજી શાસનકાળમાં સ્વતંત્ર સેનાનીઓએ કાળા પાણીની સજા કરવામાં આવી હતી. દમ નીકળી જવો એટલે કે થાકીને લોથપોથ થઈ જવું. વાક્ય, દિવાળીમાં ત્રણ દિવસ ઘરમાં સતત સાફસૂફ કરતા નાની બહેનનો દમ નીકળી ગયો. પગ મૂકવું એટલે કે દાખલ થવું. વાક્ય, મંત્રીશ્રીના બંગલાના કમ્પાઉન્ડરમાં કોઈએ પરવાનગી વગર પગ મૂકવો નહીં એવી સૂચના હતી. પાય પાય માટે મરવું એટલે કે કંજુસાઈ લાગે એટલી હદે કરકસર કરવી. વાક્ય, શેઠ એમના વ્યવહારિક જીવનમાં પાય પાય માટે મરતા પણ એમ કરીને બચતનું દાન કરતા. હાથ બંધાઈ જવો એટલે કે કંજૂસી કરવી. વાક્ય, રાહુલને નોકરી ધંધો નહોતો તેથી પૈસા વાપરવામાં એનો હાથ બંધાઈ ગયા હતા. અડધા અડધા થઈ જવું એટલે કે ઉમળકાથી ગાંડાતુર થઈ જવું. વાક્ય, છ વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. થાપ ખાવી એટલે કે છેતરાવું. વાક્ય, જીતેન્દ્રભાઈ તેમની એકની એક દીકરી માટે જમાઈ શોધવામાં થાપ ખાઈ ગયા. ગમ ખાવી એટલે કે મનને રોકવું અથવા ખમી ખાવું. વાક્ય, સમજુ માણસ મુશ્કેલ સંજોગોમાં મૌન રહી પરિસ્થિતિ સામે ગમ ખાતો હોય છે. નામના કરવી એટલે ખ્યાતિ મેળવવી. વાક્ય, ટેબલ ટેનિસમાં કંદર્પે રાજ્ય કક્ષાએ પ્રથમ આવી ઘણી નામના કરી. નિસાસો નાખવો એટલે કે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. વાક્ય, મમ્મી કંઈ પણ કામ બતાવે તો મુન્નો હંમેશા નિસાસો નાખીને કામ કરે છે. ત્યાર પછી અહીંયા પ્રવૃત્તિઓ આપણને આપેલી છે. એમાં પેલું પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો. તો અહીંયા આ પાઠને આધારે આપણે ડૉક્ટરની એકોક્તિ અહીંયા આપેલી છે. તમે આ વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરીને જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અભ્યાસ કરી લેજો. બીજું, તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો, આ વિષય ઉપર બે જૂથ પાડી અને ચર્ચા સભા યોજો. ત્યાર પછી છે સંવાદ પૂર્ણ કરો. પાર્થ અને કૌશિક વચ્ચેનો જે સંવાદ છે તે આપેલો છે. અને ત્યાર પછી છે ચોથું, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે તે અનુમાન કરીને તેમના વચ્ચેનો જે સંવાદ છે તે આપણે લખવાનો છે. તો આ દરેકે દરેક પ્રવૃત્તિના સોલ્યુશન જે છે તે આપણે અહીંયા વિડીયોમાં આપેલા છે. આ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પર મુકાઈ ચૂકી છે, જરૂરથી મેળવી લેજો અને અભ્યાસ કરી લેજો. દોસ્તો, અહીંયા આપણે ધોરણ સાતનું આજે ગુજરાતી વિષયનો પાઠ નંબર બે જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ gala swadhyay pothiનો. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની gala swadhyay pothiના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે.